મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કુંભ રાશિના જાતકોની કે જેનું નામ ગ સ સ થી શરૂ થાય છે, તેના માટે વિક્રમ સંવત 2082નો મહામહિનો એટલે કે 19 જાન્યુઆરી 2026થી 17 ફેબ્રુઆરી 2026 કેવો રહેશે? તો મિત્રો, કુંભ રાશિ માટે આ મહિનો ખૂબ જ નિર્ણાયક છે. કેમ? કારણ કે એક તરફ તમારી રાશિના સ્વામી શનિદેવ સાડાસાતીના અંતિમ તબક્કામાંથી પસાર થઈ રહ્યા છે અને બીજી તરફ રાહુ તમારી જ રાશિમાં બેસીને તમારા મગજ પર કબજો જમાવી રહ્યો છે. શું આ મહિનો તમને મોટી સફળતા અપાવશે કે પછી ખર્ચ અને તણાવ વધારશે? શું છે ગ્રહોના ઈશારા અને મહાશિવરાત્રિ પર તમારે કયો એક ખાસ ઉપાય કરવો જોઈએ? આ બધું જ આપણે આજના વિડીયોમાં વિગતવાર જાણીશું. તો વિડીયોને અંત સુધી જરૂર જોજો અને જો તમે કુંભ રાશિના હોવ તો કોમેન્ટમાં જય શનિદેવ લખવાનું ભૂલતા નહીં. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી પોતાની YouTube channel Live a Unique Life પર. તો મિત્રો, સૌથી પહેલા આપણે આકાશમાં ગ્રહોની સ્થિતિ સમજી લઈએ. શનિ એટલે કે સેટર્ન, શનિદેવ મીન રાશિમાં એટલે કે તમારા બીજા ભાવમાં એટલે કે ધનના સ્થાનમાં ગોચર કરી રહ્યા છે. સાડાસાતી હવે પગ પર છે, એટલે કે જતી વખતે તે તમને હિસાબ કિતાબ શીખવાડી રહી છે. રાહુ તમારી પોતાની જ રાશિમાં એટલે કે પ્રથમ ભાવમાં એટલે કે લગ્નમાં છે. આ તમને થોડા ભ્રમિત કરી શકે છે, વિચારોનું વાવાઝોડું લાવી શકે છે. ગુરુ જુપિટર, રાહતની વાત એ છે કે દેવગુરુ બૃહસ્પતિ પાંચમા ભાવમાં એટલે કે મિથુન રાશિમાં છે. આ એક ખૂબ જ શુભ સંકેત છે. ગુરુની દ્રષ્ટિ તમારા રાહુ અને શનિ બંનેના દોષોને બેલેન્સ કરી રહી છે. મંગળ એટલે કે માર્સ, મંગળ ગ્રહ 12મા ભાવમાં ઉચ્ચનો થઈને બેઠો છે. આ વિદેશ જવા માટે તો સારું છે, પણ ખર્ચ અને સ્વાસ્થ્ય માટે ચેતવણીરૂપ છે. હવે મિત્રો જોશો રાશિફળ વિગતવાર કે સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારે આ મહિને સ્વસ્થ મન પર ફોકસ કરવાનું છે. રાહુ લગ્નમાં હોવાથી તમને અનિદ્રા એટલે કે ઇન્સોમનિયા અથવા એન્ઝાયટી થઈ શકે છે. તમને એવું લાગશે કે કંઈક ખોટું થવાનું છે, પણ હકીકતમાં એવો કોઈ ડર રાખવાની જરૂર નથી. મંગળ 12મા ભાવમાં હોવાથી આંખોમાં બળતરા કે પગમાં વાગવાની શક્યતા રહે છે. વાહન ચલાવતી વખતે ખાસ ધ્યાન રાખવું. હવે જોશું આર્થિક બાબતો અને કરિયર વિશે. તો કે આર્થિક દ્રષ્ટિએ આ મહિનો આવક અને જાવક બંને લાવશે. ગુરુ પાંચમે હોવાથી તમારી બુદ્ધિથી તમે પૈસા કમાશો. શેર બજાર કે લોટરીથી દૂર રહેજો. પણ શિક્ષણ, સલાહકાર એટલે કે કન્સલ્ટન્સી કે કોમ્યુનિકેશનના ક્ષેત્રમાં હશો તો મોટો લાભ થશે. જોકે 12મા ભાવનો મંગળ અચાનક મોટો ખર્ચ કરાવી શકે છે. મેડિકલ બિલ અથવા ઘરના રિપેરિંગમાં પૈસા વપરાઈ શકે છે. શનિ ધન ભાવમાં હોવાથી બચત કરવી મુશ્કેલ બનશે, પણ તમારી મહેનતનું ફળ ચોક્કસ મળશે. સંબંધો અને પરિવાર વિશે જોઈએ તો કુંભ રાશિના જાતકોએ આ મહિને પોતાની વાણી પર કાબુ રાખવો પડશે. શનિ બીજા ભાવમાં હોવાથી તમારી ભાષા કડવી બની શકે છે, જેનાથી પરિવારમાં કે સાસરિયા પક્ષે મનદુખ થઈ શકે છે. વિદ્યાર્થીઓ અને પ્રેમી પંખીડાઓ માટે ગુરુ મહારાજ આશીર્વાદ વરસાવી રહ્યા છે.
જો તમે કોઈને પ્રપોઝ કરવા માંગતા હોવ અથવા સંતાન પ્રાપ્તિનું પ્લાનિંગ કરતા હોવ તો મહા મહિનો શ્રેષ્ઠ છે. મિત્રો, આ મહિનામાં 3 દિવસો તમારે ખાસ નોંધી લેવા જોઈએ. પહેલું છે વસંત પંચમી. વિદ્યાર્થીઓએ આ દિવસે સરસ્વતી પૂજા કરવી. બીજું છે જયા એકાદશી, વિષ્ણુ પૂજા માટે શ્રેષ્ઠ છે. ત્રીજું છે મહાશિવરાત્રિ. કુંભ રાશિ માટે આ વર્ષનો સૌથી મોટો દિવસ. શનિ અને રાહુ બંને શિવ ભક્ત છે, તેથી આ દિવસે કરેલો ઉપાય આખા વર્ષની સમસ્યા દૂર કરશે. હવે મહા ઉપાયો, રેમેડીઝ જોઈએ તો કે હવે વાત કરીએ સમાધાનની. જો તમે આ નાનકડા ઉપાયો કરશો તો ગ્રહોની અશુભ અસર નહીં થાય. શનિ માટે જોઈએ તો શનિવારે સાંજે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો કરો. શક્ય હોય તો ગરીબ મજૂરોને કાળા તલની વાનગી અથવા અડદની દાળનું દાન કરો. ત્યાર પછી છે રાહુ માટે કે રાહુના કન્ફ્યુઝનથી બચવા માટે રોજ પક્ષીઓને ચણ નાખો, એટલે કે જુવાર કે સાત ધાન નાખી શકાય. તમારા ખિસ્સામાં એક નાનો ચાંદીનો ચોરસ ટુકડો રાખવાથી મન શાંત રહેશે. મંગળ માટે જોઈએ તો મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવો ફરજિયાત છે. મહાશિવરાત્રિ સ્પેશિયલ જોઈએ તો શિવરાત્રિના દિવસે શિવલિંગ પર કાચું દૂધ અને કાળા તલ મિક્સ કરીને અભિષેક કરજો. સાથે ઓમ નમઃ શિવાયનો જાપ કરજો. આનાથી સાડાસાતીમાં બહુ મોટી રાહત મળશે. તો મિત્રો, આ હતું કુંભ રાશિનું મહામહિનાનું ભવિષ્યફળ. ડરવાની જરૂર નથી, બસ સંયમ અને સેવા, આ બે મંત્ર યાદ રાખશો તો શનિદેવ તમને રંકમાંથી રાજા બનાવી શકે છે. તમને આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવશો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને તમારા કુંભ રાશિના મિત્રો સાથે શેર કરો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.